હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મણકા ઘોડીના આધારે આઠ નો ઘડીયો જોઈશું. 1થી 7 સુધીના ઘડિયાના વિડીયો ચેનલ પર ઓલરેડી મૂકેલા છે, તો તમે જોઈ શકો છો. તો ફરી ચાલુ કરીએ આઠ નો ઘડીયો. તો અહીંયા જે 8 મણકા ઉપરના જે જાંબલી રંગના આપેલા છે તેને આપણે સરકાવીને ડાબી બાજુ લાવીશું અને 8 8 ઉમેરતા જઈશું એટલે આપણો આઠ નો ઘડીયો બની જશે. તો જોઈએ, અહીંયા 8 મણકા આપણે આ બાજુ લાવ્યા એટલે કે થશે અહીંયા 8 એકા 8. 8માં ફરીથી બીજા 8 મણકા લાવીએ તો 9, 10, 11, 12, 13, 14, 15 અને 16. તો અહીંયા થશે 8 દુ 16. 16માં ફરીથી 8 ઉમેરતા 17, 18, 19, 20, 21, 22, 23 અને 24. તો થશે 8 તરી 24. 24માં ફરીથી બીજા 8 મણકા ઉમેરીએ તો થશે 25, 26, 27, 28, 29, 30, 31 અને 32. તો 8 ચોક 32. 32માં ફરીથી 8 ઉમેરતા 32ને 8 40, એટલે કે 8 પંચા 40. હવે આગળ જોઈશું, પરંતુ અહીંયા આપણે 8 પંચુ 40 યાદ રાખીશું. તો છેલ્લે જે 8 પંચા 40 આપણને મળ્યા હતા એમાં ફરીથી 8 મણકા ઉમેરીએ તો 40ને 8 ટોટલ થયા 48, એટલે કે અહીંયા થશે 8 છગ 48. 48માં ફરીથી 8 ઉમેરતા થશે 8 સિત્તુ 56, એટલે કે ટોટલ મણકા થયા 56. 56માં બીજા 8 મણકા ઉમેરીએ તો 57, 58, 59, 60, 61, 62, 63 અને 64. તો થશે અહીંયા અઠ્ઠું અઠ્ઠું 64. 64માં બીજા 8 ઉમેરીએ 65, 66, 67, 68, 69, 70, 71 અને 72. તો થશે 8 નવ્વા 72. 72માં બીજા 8 ઉમેરીએ તો 73, 74, 75, 76, 77, 78, 79 અને 80. તો અહીંયા આઠ નો ઘડીયો પૂરો થયો 8 દાન 80. તો આમ તમે આઠમાં જેમ જેમ 8 ઉમેરતા જઈએ તેમ આઠ નો ઘડીયો બનતો જાય છે, એટલે કે આઠનો પુનરાવર્તિત સરવાળાના આધારે તમે બાળકોને આઠ નો ઘડીયો શીખવાડી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી રાખો અને નવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહે. Thank you.